બ્રહ્મા વિષ્ણુ મહેશ, પણ દુદાનો દખ ભંજણો ને સદાય બાડાવે. એ પણ ગૌરી, એ ગૌરી તમારા ગણેશ ને ઓલા મથુરા સમરે જેને મો, પણ દહાડા સમરે જેને વાણિયા બ્રાહ્મણ, એ જેને મધરી રાતે સમરે જેને ચોર. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમાપ્રભા, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા. એ શિરોલા પરમાર, એ માતાજીનો નવરંગો માંડવો રોક્યો છે, પણ માની યાદ કરવા છે. ભાવથી બધા બે પૂજા કરો. એ માતાજીને માનતા તો ભાવથી બધા બે પૂજા કરો અને જોરદાર માતાજીની જય બોલાવો. એ જગદંબા તમારો અને મારો બેનો હાથ સાંભળી જાય. બોલીએ ગણપતિ ગજાનન મહારાજ કી, એ ખેતલિયા દાદાની, ચામુંડા માત કી, ખોડિયાર માત કી, મેલડી માત કી, કાળકા માત કી, પંચના દેવની, આપને अपने માત પિતા કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કોઈ ઢોબાડા દેદી પ્યારમાં પ્યારમાં, એ કોઈ ઢોબાડા વીર ખેતલા પ્યારમાં, એ પણ તું માડે થઈ જા મારા વીર ખેતલા તું બેઠો. એ મારા ભુવા, એ હું માવડિયાનો આગેવાન, એ મારા ભુવા એકવાર મારો ખમકારો નો થાય નાગલા.
ચોટીલે ચોટીલે વાગે જેદી ચામુંડા ચામુંડા ચોટીલે વાગે જેદી ચામુંડા વાગે આખી દુનિયાનો કોઈ દાતા. એ મારા બુવા, એ કોઈ મને મહિષાસુર મર્દિની કીએ, કોઈ મને ચંડમુંડને રોડનારી કીએ, પણ મારા ભુવા એ તારા મઠમાં જો ચામુંડા બેઠી હોય અને તારા ગઈઢાએ કોક દી જો પૂજી હોય, એ ખમા ન કરુણા તો તો ચામુંડા દેવ ના. માતાજી એ વાલો લાગ્યો તને ચોટીલાનો દેદી ડુંગા. મારા સુરવીરને બોલાવો, એ બોલાવો, મારા હનુમાન દાદાને બોલાવો. એલા હનુમાનજી મહારાજ આવ્યા છે શિરોલા પરમાર અને વાડલાનો ડાયરો બધા બે પૂજા કરો. એ હિન્દુનો દીકરો હોય ને ઈ માના નામની તાલી પડે, બે પૂજા કરજો. હનુમાન દાદા આવ્યા છે, ભાવથી બધા બે પૂજા કરજો. અને કોઈને પાપ લાગે તો પાપ આ બાજુ આપી દેજો. એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. જય જય હો.
દેવ તમારી જય જય હો. રામનો દૂત ભલે. રામના કર્યા મારા હનુમાન તમે કામ કર્યા, એ રામના કર્યા મારા હનુમાન કામ. તેલ ચડે દાદા સિંદૂર ચડે. એ બોલાવો બોલાવો મારી સંતની માતાજી સિકોતર માને બોલાવો. એ બોલાવો મારી વાણવટી દેવી માં સિકોતર માને બોલાવો બોલાવો. એ રાઘડે રમે મારી રાઘડે રમે, રાઘડે રમે મારી રાઘડે રમે. આ વાડલાની મોજ. નવ નવ વેડા. મારું ભાગેડું બનતી નહીં. પોતાની મારી મેલડી મારું ભરત વાઢતી ના.
ખમા મેલડી માતની. હાલો બીજા ભૂ આવી જાઓ.